જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જાણીશું કે કયા દિવસે કયું શ્રાદ્ધ દેહ અવસાનની તિથિ ખબર ન હોય તો કરવું જોઈએ. પિતરોના પૂજનનો પર્વ સોળ શ્રાદ્ધ આ વખતે શુભ સંયોગ લઈને આવ્યું છે. વર્ષ બે હજાર ત્રેવીસમાં પિતૃપક્ષ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસને શુક્રવારથી ચૌદ ઓક્ટોબર બે હજાર ત્રેવીસ સુધી આ દરમિયાન તેમના આશીર્વાદ મળશે. પૂજનથી પિતૃદોષથી મુક્તિ મળશે. સોળમાંથી પાંચ દિવસ વિશેષ શુભ ફળદાયી સંયોગ બનશે. કયા દિવસે કયું શ્રાદ્ધ કરવું? પંડિતો મુજબ જો પૂર્વજોના દેહાવસાનની તિથિ ખબર ન હોય તો કેટલીક તિથિ નિશ્ચિત કરેલ છે, જેમાં તેમના નામના શ્રાદ્ધ કરી શકાય છે. પ્રતિપદા શ્રાદ્ધ ઓગણત્રીસ સપ્ટેમ્બર પ્રતિપદા શ્રાદ્ધ છે. આ તિથિ પર નાના નાનીના પરિવારમાં કોઈ શ્રાદ્ધ કરવાવાળા ન હોય અને મૃત્યુની તિથિ જ્ઞાત ન હોય તો તેમનું શ્રાદ્ધ કરી શકાય છે. પંચમી ચાર ઓક્ટોબરે પંચમી કે કુંવારા શ્રાદ્ધ રહેશે. આ દિવસે એ લોકોનું શ્રાદ્ધ કરાય છે જેમનું મોત અપરિણિત સ્થિતિમાં થયું છે. આઠ ઓક્ટોબરે નવમીનું શ્રાદ્ધ છે. એને માતૃનવમી પણ કહેવાય છે. આ તિથિ માતાના શ્રાદ્ધ માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે શ્રાદ્ધ કરવાથી કુળના બધા વડીલ મહિલાઓનું શ્રાદ્ધ થઈ જાય છે. એકાદશી શ્રાદ્ધ દસ ઓક્ટોબરે એકાદશી અને દ્વાદશી તિથિ પર તે લોકનો શ્રાદ્ધ કરવાનું વિધાન છે જે લોકોએ સંન્યાસ લીધેલ હોય. ચતુર્દશી શ્રાદ્ધ તેર ઓક્ટોબરે ચતુર્દશી પર તે પરિવારજનોનું શ્રાદ્ધ કરાય છે જેનું અકાળે મૃત્યુ થઈ ગયું હોય. સર્વપિતૃ અમાવસ્યા સર્વપિતૃ અમાવસ્યા ચૌદ ઓક્ટોબરના રોજ શ્રાદ્ધ કરવાથી જાણતા અજાણતા રહી ગયેલા બધા પિતૃઓનું શ્રાદ્ધ થઈ જાય છે. પૂર્ણિમા શ્રાદ્ધ ઓગણત્રીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ. પ્રતિપદા અને દ્વિતીયા ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ. બીજનું શ્રાદ્ધ પહેલી ઓક્ટોબર બે હજાર ત્રેવીસ. ત્રીજનું શ્રાદ્ધ બીજી ઓક્ટોબર બે હજાર ત્રેવીસ. ચોથનું શ્રાદ્ધ ત્રીજી ઓક્ટોબર બે હજાર ત્રેવીસ. પાંચમનું શ્રાદ્ધ ચાર ઓક્ટોબર બે હજાર ત્રેવીસ. છઠ્ઠનું શ્રાદ્ધ પાંચ ઓક્ટોબર બે હજાર ત્રેવીસ.
સાતમનું શ્રાદ્ધ છ ઓક્ટોબર બે હજાર ત્રેવીસ, આઠમનું શ્રાદ્ધ સાત ઓક્ટોબર બે હજાર ત્રેવીસ, નવમીનું શ્રાદ્ધ આઠ ઓક્ટોબર બે હજાર ત્રેવીસ, દશમીનું શ્રાદ્ધ નવ ઓક્ટોબર બે હજાર ત્રેવીસ, એકાદશીનું શ્રાદ્ધ દસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસ, બારસનું શ્રાદ્ધ અગિયાર ઓક્ટોબર બે હજાર ત્રેવીસ, તેરસનું શ્રાદ્ધ બાર ઓક્ટોબર બે હજાર ત્રેવીસ, ચતુર્દશીનું શ્રાદ્ધ તેર ઓક્ટોબર બે હજાર ત્રેવીસ અને સર્વપિતૃ અમાવસ્યાનું શ્રાદ્ધ ચૌદ ઓક્ટોબર બે હજાર ત્રેવીસના રોજ રહેશે. આજે આપણે જાણીશું કે શ્રાદ્ધ કેટલા પ્રકારના હોય છે અને જો તિથિ ખબર ન હોય તો શ્રાદ્ધ ક્યારે કરવું જોઈએ. પિતૃઓના આશીર્વાદ મેળવવા માટે અને તેમને મૃત્યુ પછીના લોકમાં શાંતિ મળે તે માટે લગભગ દરેક હિન્દુના ઘરમાં આ ધાર્મિક વિધિ કરવામાં આવતી હોય છે. શ્રાદ્ધથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદથી ઘરમાં સુખ શાંતિ રહે છે. ત્યારે જાણો શ્રાદ્ધ કેટલા પ્રકારના હોય છે અને જો ઘરમાં કોઈ પિતૃની તિથિ ખબર ન હોય તો કયા દિવસે તેમનું શ્રાદ્ધ કરવાથી તેમની પ્રસન્નતા મેળવી શકાય છે. નિર્ણય સિંધુ અને ભવિષ્ય પુરાણમાં કુલ બાર પ્રકારના શ્રાદ્ધનો ઉલ્લેખ જોવા મળે છે. નિત્ય, નૈમિત્તિક, કામ્ય, વૃદ્ધિ, સપિંડન, પાવર્ણ, ગોષ્ઠી, શુદ્ધ્યર્થ, કર્માંગ, તીર્થ, યાત્રાર્થ અને પુષ્ટ્યર્થ. આમ બાર પ્રકારના શ્રાદ્ધનો સમાવેશ થાય છે. પહેલું શ્રાદ્ધ છે નિત્ય શ્રાદ્ધ. કોઈ પણ વ્યક્તિ અન્ન, જળ, દૂધ, કુશ, ફૂલ અને ફળ દ્વારા રોજ શ્રાદ્ધ કરીને પિતૃઓને અપાર પ્રસન્નતા મેળવી શકે છે. નૈમિત્તિક શ્રાદ્ધ. આ શ્રાદ્ધ વિશેષ અવસર હોય ત્યારે જ કરવામાં આવે છે. જેમ કે કોઈ પિતૃની મૃત્યુતિથિના દિવસે કરવામાં આવતા આ શ્રાદ્ધને એકોદિષ્ટ શ્રાદ્ધ કહેવાય છે. કામ્ય શ્રાદ્ધ. આ શ્રાદ્ધને કોઈ વિશેષ ઈચ્છા અથવા સિદ્ધિ મેળવવા માટે કરવામાં આવે છે. વૃદ્ધિ શ્રાદ્ધ. આ શ્રાદ્ધને સૌભાગ્ય પ્રાપ્તિ માટે કરવામાં આવે છે. તેના દ્વારા કોઈ પણ શુભ વસ્તુની વૃદ્ધિની કામના કરવામાં આવે છે. સપિંડન શ્રાદ્ધ. આ શ્રાદ્ધને મૃત વ્યક્તિના બારમા દિવસે તેમને પિતૃઓમાં ભેળવવા માટે કરવામાં આવે છે. આ શ્રાદ્ધને સ્ત્રીઓ પણ કરી શકે છે. પાવર્ણ શ્રાદ્ધ.
પિત, દાદા, પરદાદા અને દાદી પરદાદી નિમિત્તે આ શ્રાદ્ધ કરવામાં આવે છે. આ શ્રાદ્ધને કોઈ વિશેષ તહેવારના દિવસે કરવામાં આવે છે. ગોષ્ઠી શ્રાદ્ધ. આ શ્રાદ્ધને પરિવારના તમામ લોકો મળીને કરે છે. આ શ્રાદ્ધ હંમેશા સમૂહમાં કરવામાં આવે છે. શુદ્ધ્યર્થ શ્રાદ્ધ. પરિવારની શુદ્ધિ માટે આ શ્રાદ્ધ કરવામાં આવે છે. કર્માંગ શ્રાદ્ધ. આ શ્રાદ્ધ ષોડશ સંસ્કાર પૈકી કોઈ સંસ્કાર સમયે અથવા તો દરેક શુભ કર્મ સમયે કરવામાં આવે છે. તેનાથી પિતૃઓના આશીર્વાદ જે તે શુભ કર્મને પૂરા કરવા મળે છે. તીર્થ શ્રાદ્ધ. આ શ્રાદ્ધ હંમેશા તીર્થ સ્થાન પર કરવામાં આવે છે. યાત્રાર્થ શ્રાદ્ધ. યાત્રાની સફળતા માટે યાત્રાર્થ શ્રાદ્ધ કરવામાં આવે છે. પુષ્ટ્યર્થ શ્રાદ્ધ. આર્થિક ઉન્નતિ, નોકરી વેપારીમાં વૃદ્ધિ, આરોગ્ય માટે પિતૃઓના આશીર્વાદ મેળવવા કરવામાં આવતા શ્રાદ્ધને પુષ્ટ્યર્થ શ્રાદ્ધ કહેવામાં આવે છે. જેમના મૃત્યુના દિવસ અંગે પૂરી જાણકારી ન હોય તેમનું શ્રાદ્ધ ભાદરવા મહિનાની અમાસના દિવસે કરવામાં આવે છે. સાપના દંશથી મૃત્યુ પામેલા કે પછી કોઈ બીમારીથી કે પછી અકાળ મૃત્યુ પામેલા વ્યક્તિઓનું શ્રાદ્ધ અમાસના દિવસે કરવામાં આવે છે. જેમનું મોત આગના કારણે થયું હોય અથવા જેમનો અંતિમ સંસ્કાર જ ન કરી શકવામાં આવ્યો હોય તેમનું શ્રાદ્ધ પણ અમાસના દિવસે કરવામાં આવે છે. આ હતી શ્રાદ્ધ વિશેની સંપૂર્ણ જાણકારી. જય શ્રી કૃષ્ણ મિત્રો. પિતૃપક્ષમાં શા માટે કાગડા, કૂતરા અને ગાયને આપવામાં આવે છે ભોજન? શા માટે શ્રાદ્ધ પક્ષમાં ગાય, કૂતરા અને કાગડાને ભોજન કરાવવાની પરંપરા છે? તો કે શ્રાદ્ધ પક્ષમાં પિતૃ ઉપરાંત બ્રાહ્મણ, ગાય, કૂતરા અને કાગડાને ભોજન કરાવવાની પરંપરા છે. માન્યતા છે કે આ સોળ શ્રાદ્ધની તિથિઓમાં આપણા પિતૃઓ મૃત્યુલોકથી ધરતી પર આવે છે. શ્રાદ્ધ પક્ષનો સંબંધ મૃત્યુ સાથે હોય છે, એટલા માટે આ તિથિઓમાં શુભ અને મંગળ કાર્યો ન કરીને આપણા પિતૃ પ્રત્યે સન્માન અને એકાગ્રતાના ભાવ રાખવામાં આવે છે. શ્રાદ્ધ પક્ષમાં પિતૃ ઉપરાંત બ્રાહ્મણ, ગાય, કૂતરા અને કાગડાને ભોજન કરાવવાની પરંપરા છે. હિન્દુ ધર્મમાં એવું માનવામાં આવે છે કે ગાયમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે.
એટલા માટે ગાયનું મહત્ત્વ ખૂબ વધારે છે. તેમજ પિતૃપક્ષમાં કૂતરા અને કાગડા પિતૃઓનું રૂપ ગણવામાં આવે છે. ગરુડ પુરાણમાં કાગડા યમરાજના સંદેશવાહક હોય છે. શ્રાદ્ધ પક્ષમાં કાગડા ઘરે ઘરે જઈને શ્રાદ્ધ ગ્રહણ કરે છે. તેનાથી યમલોકમાં પિતૃદેવતાઓને તૃપ્તિ મળે છે. એટલા માટે તેને ભોજન ખવડાવવાની વિધિ છે. પિતૃપક્ષ દરમિયાન તેનું વિશેષ ધ્યાન રાખવાની પરંપરા છે. હવે આપણે જાણીશું પિતૃપક્ષ શ્રાદ્ધમાં કઈ વસ્તુના દાનનું શું મહત્ત્વ છે અને તેનું શું ફળ મળે છે. શાસ્ત્રો મુજબ પિતૃપક્ષ કે શ્રાદ્ધ પક્ષમાં દાન બહુ મહત્ત્વ હોય છે. કહેવાય છે કે આ સમયે દાન કરવાથી પિતરોની આત્માને સંતુષ્ટિ મળે છે અને પિતૃદોષ પણ ખત્મ થઈ જાય છે. શ્રાદ્ધ પક્ષમાં ઘણી વસ્તુઓના દાનની માન્યતા છે અને બધી વસ્તુઓના દાનથી જુદા જુદા ફળ મળે છે. શ્રાદ્ધમાં કઈ વસ્તુના દાનનું શું મહત્ત્વ છે અને તેનું શું ફળ મળે છે તેના વિશે જાણીએ. તલનું દાન. કાળા તલ વિષ્ણુજીને બહુ પ્રિય છે અને તેથી આ પૂર્વજોને પણ ખૂબ પ્રિય છે. શ્રાદ્ધમાં કાળા તલનું દાન કરવાથી માણસ મુશ્કેલી અને સંકટથી બચ્યું રહે છે. ઘીનું દાન. શ્રાદ્ધમાં ગાયનું શુદ્ધ ઘી દાન કરવું પરિવાર માટે શુભ અને મંગળકારી ગણાય છે. અનાજનું દાન. અન્નદાનમાં ઘઉં, ચોખા વગેરેનું દાન કરવું જોઈએ, પણ તેના અભાવમાં કોઈ પણ બીજા અનાજનું દાન કરી શકાય છે. આવું કરવાથી માણસની દરેક ઈચ્છા પૂરી થાય છે અને મનવાંછિત ફળ મળે છે. વસ્ત્રોનું દાન. પિતરોને પણ શરદી અને ગરમીઓનો અનુભવ હોય છે. જે પરિજન તેમના પિતરોને વસ્ત્રદાન કરે છે તેના પર હંમેશા પિતરોની અસીમ કૃપા રહે છે. ધોતી અને ટાવેલનું દાન બહુ મહત્ત્વનું છે અને મનોવાંછિત ફળ મળે છે. આજે આપણે જાણીશું પિતૃપક્ષમાં આ પાંચ કામ કરવાથી મોટામાં મોટા સંકટો ટળી જશે. પિતૃપક્ષ શરૂ થઈ જાય એટલે એવું કહેવાય છે કે પિતૃપક્ષના દિવસોમાં આપણા પૂર્વજો પૃથ્વી પર આવે છે. તેમને તેમના વંશજ સન્માનજનક રીતે તર્પણ અને શ્રાદ્ધ દ્વારા ભોજન અને જળ અર્પિત કરે છે. તેથી પિતૃપક્ષને કર્જ ઉતારવાનો સમય માનવામાં આવે છે. આ દિવસે આ પાંચ કામ કરી લઈએ તો મોટામાં મોટા સંકટો ટળી જશે.
તો ચાલો આપણે જાણી લઈએ. દાન. પિતૃપક્ષ દરમિયાન દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવી સ્થિતિમાં તમે ગરીબ વ્યક્તિને ચપ્પલ, કપડાં, છત્રી, કાળા તલ, ગોળ, ઘી, મીઠું, ચાંદી, સોનું, ગાય વગેરે જેવી તમારી ક્ષમતા અનુસાર કોઈ પણ વસ્તુનું દાન કરી શકો છો. એવું માનવામાં આવે છે કે પિતૃપક્ષમાં વંશજો દ્વારા કરવામાં આવેલા દાનથી પૂર્વજોને તમામ કષ્ટોમાંથી મુક્તિ મળે છે અને તેઓ તેમના બાળકોથી ખૂબ જ ખુશ રહે છે. ગીતાનો પાઠ. એવું કહેવામાં આવે છે કે જો ગીતાનો પાઠ પૂર્વજો માટે વાંચવામાં આવે છે તો તેઓ નરકની યાતનાઓમાંથી મુક્તિ મેળવે છે અને તેઓ શ્રી હરિના ચરણોમાં સ્થાન મેળવે છે. તેથી શ્રાદ્ધના દિવસોમાં તમારા પૂર્વજોના મોક્ષ માટે ગીતાના બીજા અને સાતમા અધ્યાયને ચોક્કસપણે વાંચો. જો તેઓ કષ્ટોમાંથી મુક્ત થશે તો ચોક્કસ રૂપે તેમની કૃપા તમારા પર વરસશે. પિતૃપક્ષ દરમિયાન પીપળાનો છોડ લગાવો. એવું કહેવામાં આવે છે કે જેમ જેમ છોડ વધે છે, પૂર્વજોની સમસ્યાઓ દૂર થાય છે. પીપળ પૂર્વજોને મુક્ત કરી શકે છે. જો છોડ ન લગાવી શકાય તો નિયમિતપણે સ્ટીલના વાસણમાં દૂધ, પાણી, કાળા તલ, મધ અને જવ મિક્સ કરીને પીપળાના મૂળને અર્પણ કરો. જળ અર્પણ કરતી વખતે ઓમ પિતૃભ્ય નમઃ મંત્રનો જાપ કરો. પિતરોના નામનો દીવો પ્રગટાવો. પિતૃપક્ષ દરમિયાન પૂર્વજો માટે ઓછામાં ઓછો એક દીવો દક્ષિણ દિશામાં પ્રગટાવવો જોઈએ. આ ઉપરાંત તમે પીપળાના ઝાડ નીચે પણ દીવો પ્રગટાવી શકો છો. આ દીવો પૂર્વજોને પણ સમર્પિત છે. આવું કરવાથી તમારા પિતૃઓને લાગે છે કે તેમના ગયા પછી પણ તમે તેમને યાદ કરો છો. આ તેમણે ઘણો સંતોષ મળે છે. તર્પણ કરો. તમારે ફક્ત તમારા પૂર્વજોને જ નહીં પણ દેવતાઓ, ઋષિઓ, દિવ્ય પુરુષો, યમ અને પૂર્વજોના દેવ અર્યમા માટે પણ તર્પણ કરો. આ સિવાય તમારા પરિવાર ઉપરાંત જો તમારી માતાના પરિવારના લોકો પણ દેવલોકમાં ગયા હોય તો તેમનું શ્રાદ્ધ કરો. આ હતી સંકટો દૂર કરવાની માહિતી.